અત્યારે ટાઈમ થયો છે નવ ને આડત્રીસ અને આપણે લક્ષ્મણભાઈ બીમાં દવા ખેરવે, આપણે જે દવા આવે એ. આ રીતના આજનું વાતાવરણ છે. જો આ ભાઈ કિરવે દવા આપણે. તો આપણે ત્રણેય tractor ફોટોશૂટ કરવા માટે આ રીતના ગોઠવી દીધા છે. જો આ નાનું, અહીંથી મોટું અને ઓલું અહીંથી મોટું. આ tractor છે એ પચાસ હોર્સ પાવરનું છે, આ ઓગણચાલીસ હોર્સ પાવરનું અને આપણે અઢાર હોર્સ પાવરનું. નવું આ આ છે આપણે, પછી જૂનું આખા ઓલું હોય પચાસ હોર્સ પાવરનું. ના આપણે બે હજાર ઓગણીસ મોડલ આ છે. તમને આ બાજુ દેખાણા કેમ દેખાય જ્યાં હું લાગી રહ્યું છે. ઉમાં ડગરા થોડુંક ખરાબ દેખાય, બાકી ડગરાનો એક નંબર લાગે. બાકી આ હે આપણું ખેતર, આમાં આગળ વાવેતર કરવાનું હોય તો એને પહેલાં ફોટોશૂટ કરી લઈએ. તો આ આપણે વાવણી પહેલાંનું મુહૂર્ત કરવાનું એ બધું છે. જો આ રીતના આ આપણું tractor ને આ બધું ખેતર આપણું. એટલું વાવેતર કર્યું પણ વચમાં દાંડવા જામ થઈ ગયા હતા ને, વીડિયો બનાવ્યો નથી કારણ કે વિડીયોથી વધારે મહત્વ આપણે વાવણીનું હોય. વીડિયો થોડીક વાર પછી બનાવ્યો તો હાલે, જેથી વીડિયો થોડોક વાર લાગી ગઈ ચાલુ થઈ પછી. જો આવી રીતના વાવેતર ચાલુ હોય એ થોડુંક માપમાં આવી જમીન એવું લાગે, બહુ લીલી વાવેતર કરે એવી છે. પહેલાં તો ઓલી સાઈડ થોડુંક વધારે જ લીલી હતી. આપણે તો વાવણી એક કલાક પહેલાં પૂરી થઈ ગઈ હતી, પણ થોડુંક બી ઘટ્યું લેવા જવું પડ્યું હતું. આ બધું આપણું જ છે આ લગનનું. આ જે કાળા રંગનું દેખાય એ બધું આપણા મોટા મોટા નોયલામાં હાલે આપણા. એને ખીપાર હોય થોડોક અલગ જ રંગનું દેખાય. ફાંગા પલટી ખીપા અકલ હતા ને તો એ હાટું બેની ખેતર તો હરખા હે. આપણે થોડુંક મરચી વાળું હોય એટલું ઓછું હોય વાવેતર આપણે ઓછું હોય એનાથી, એને આપણે વધારે. આ પછી જવાનું આપણે ભાડે હાંકવા. તો ના ટાઈમ જડીએ ને વીડિયો બનાવવાનો સમય જડીએ આપણે તો આપણે નાનો વીડિયો બનાવી લઈએ ભાડે હાંકવા જઈએ નાનો. આપણે હવે આપણું પૂરું કરીને ભાડે હાંકવા આવી ગયા. જો આ પંદર વીઘાનું હોય એટલું હજુ રાખી લીધું. જો આવી રીતના હે. એ વાવણી કરી એ ખુશીમાં પાર્ટી બની રહી છે આપણે માટે ખાવાનાની. જો આ રીતના આપણો આ દેશી ચૂલો, ચૂલો તો આપણી પાસે ગેસ વાળો છે અને ઇલેક્ટ્રિક છે, પણ આપણે દેશી ચૂલામાં જે મજા છે એ મજા નથી. આ હે મરચાં, આમ પૂડા બનાવવાના હે ગરવારા. ના હે આપણો દેશી ચૂલો.
આ લોટ હમું બાંધવા દે ને પછી.
લ્યો બની ગયા.
હે મારું તો કરી દે તું.
તો હવે આપણે વિડીયોને પૂરો કરીએ. આપણા મારે એવો કોઈ ટોપિક નથી વીડિયો લાંબો તાણવાનો, અને આપણે લેપ શેપ ના આવડે બ્લોગરોની જેમ લાંબો તાણતા, જેથી વિડીયોને પૂરો કરી દઈએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા.